આજે આપણે hathi vise 5-6 vakyo એટલે કે nibandh જોશું. તો સૌથી પહેલાં છે ને આપણે મનમાં વિચારવાનું કે hathi કેવો હોય, પછી એના વિશે લખવાનું. તો hathi એક કદાવર અને સૌથી મોટું પ્રાણી છે. હાથીને ચાર થાંભલા જેવા પગ અને બે સુપડા જેવા કાન હોય છે. હાથીને બે એકદમ નાની પણ ચમકદાર આંખો હોય છે. હાથીને આગળ લાંબી સૂંઢ અને પાછળ ટૂંકી પૂંછડી હોય છે. હાથીને બે મોટા દાંત હોય છે, જે ખૂબ જ કિંમતી હોય છે. હાથીના બચ્ચાને મદનિયું કહેવાય છે. hathi એક શાકાહારી પ્રાણી છે. તે ઘાસ અને પાંદડા ખાય છે. hathi એ જંગલનું સૌથી મોટું પ્રાણી છે. અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો અને અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરીથી મળીશું નવા વિડીયોમાં.